કુતિયાણાના મહિયારી ગામે હાઈસ્કૂલની નવમા ધોરણની વિદ્યાર્થીની પર શિક્ષકે દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસે મંગળવારે રાત્રે ફરિયાદ નોંધી હતી, પરંતુ કોઈ ફરિયાદી પુરાવા મળ્યા ન હોવાનું અંતે જાહેર કર્યું છે. કુતિયાણાના મહિયારી ગામે હાઈસ્કૂલમાં ફરજ બજાવતા વિક્રમ પરમાર નામના શિક્ષક સામે તેની શાળામાં અભ્યાસ કરતી નવમા ધોરણની વિદ્યાર્થીનીએ એવો આક્ષેપ કર્યો હતો કે ગત તારીખ બે ના રોજ બપોરના સમયે રિસેસ દરમિયાન તેના પર દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે વાલીઓને જાણ કરતા વાલીઓ કુતિયાણા પોલીસ મથકે દોડી ગયા હતા અને પોલીસે બનાવને ગંભીરતાથી લઈ સગીરાનું નિવેદન લઈ અને શિક્ષક વિક્રમ સામે પોક્સો સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી હતી. જો કે આવા ગંભીર બનાવની પણ મીડિયા સમક્ષ બીજા દિવસ સુધી કોઈ માહિતી જાહેર કરાઈ ન હતી અને મોડી સાંજે એકાએક એવું જાહેર કર્યું હતું કે એફઆઈઆરમાં તપાસ દરમિયાન બનાવ લગત સાયન્ટિફિક કોઈ પણ પુરાવાઓ મળી આવેલ નથી, તેમજ બનાવ સ્થળે ઉપલબ્ધ સીસીટીવી ફૂટેજ ચકાસતા એવો કોઈ બનાવ બન્યો ન હોવાનું સામે આવ્યું છે, જેથી આરોપી વિક્રમને તપાસમાં સહકાર આપવા અંગે નિયમો અનુસાર નોટિસ આપી જવા દેવામાં આવ્યો છે અને ઊંડાણપૂર્વક તપાસ કરી મહત્વના પુરાવાઓ મેળવવાની તપાસ કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. બીજી તરફ આ મામલે અંતે ડીવાયએસપીએ મીડિયા સમક્ષ બનાવ અંગે માહિતી જાહેર કરી હતી.
અત્યારે હાલની શું સ્થિતિ?
અ, કુતિયાણા પોલીસ સ્ટેશન તાબાના મૈયારી ગામે અ, એક શાળામાં એક વિદ્યાર્થીની ઉપર શાળાના શિક્ષક દ્વારા દુષ્કર્મ કરાયા હોવા સબબની એક ફરિયાદ અમને અ, તારીખ નવના રોજ મળેલી, જેના સંદર્ભે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં તારીખ નવ સપ્ટેમ્બરના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ફરિયાદ દાખલ થયા બાદ પીડિતાને, ભોગ બનનારને સાથે રાખી એફએસએલની હાજરીમાં અ, બનાવ સ્થળનું પંચનામું અને સ્કૂલના સીસીટીવી ફૂટેજીસ વગેરે ચેક કરવામાં આવ્યા છે. આ સમગ્ર તપાસ દરમિયાન અ, ગઈકાલ સાંજની સ્થિતિ સુધી કોઈપણ પ્રકારના બાયોલોજિકલ કે સાયન્ટિફિક પુરાવાઓ, ટેકનિકલ પુરાવાઓ મળી આવેલા અ, ન હતા, જેના પરિણામે સીસીટીવી અને બધા પુરાવાઓને ધ્યાને લઈ ગઈકાલ સાંજે કુતિયાણા પોલીસ દ્વારા આક્ષેપિત જે શિક્ષક હતા એમને બીએનએસએસ અંતર્ગત નોટિસ આપી તપાસમાં સહયોગ કરવાની શરતે અ, ગઈકાલે રાત્રે રિલીવ કરવામાં આવેલ છે.
બનાવ કઈ તારીખનો હતો? જાહેર કઈ તારીખ થયો?
બનાવ બે સપ્ટેમ્બરનો છે, જેના બાદ અ, ભોગ બનનાર જે છે એમના મોટા બેન ફરિયાદી બન્યા છે અને નવ તારીખે રાત્રે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં સદર બનાવ જાહેર થયો છે.
સાહેબ, ભોગ બનનાર જે દીકરી છે એ વારે વારે સ્ટેટમેન્ટ બદલાવે છે અથવા તો ઘટનાનું જે સ્થળ છે એ વારે વારે બદલાવે છે, એવું કંઈ આપનું?
ભોગ ભોગ બનનાર જે દીકરી છે એને સાથે લઈ સ્કૂલમાં એમના ક્લાસરૂમમાં એ જે અ, સ્થળ છે એનું પંચનામું કરેલું છે, પણ અ, એમના પરિવારજનોની હાજરીમાં, જે સામાજિક કાર્યકર સહિતનાની હાજરીમાં જે નિવેદન લેવામાં આવ્યા છે ભોગ બનનારના, એમાં હજી સુધી બનાવ સાથે સુસંગત હોય એવી કોઈ હકીકત ભોગ બનનારે જણાવેલ નથી.
તપાસ દરમિયાન વિશેષ તપાસમાં આ દીકરીનું કોઈ મેડિકલ ચેકઅપ કરાવ્યું હોય કે અથવા તો બીજા કોઈ પુરાવા માટે મહત્વની કડી મળે?
અ, હાલ આ દીકરીના અ, મેડિકલ તપાસ અને એમના અ, અ, નિવેદન સબબની અ, પ્રક્રિયા ચાલુ છે. આ સિવાય અ, કુતિયાણા પોલીસ દ્વારા સ્કૂલના જે વર્ગખંડમાં જે બનાવ જ્યાં બન્યો હોવાનું ગણાય છે, કહેવામાં આવ્યું છે ફરિયાદમાં, એની સિવાયના જે આસપાસના અ, વર્ગખંડો, ઓરડાઓ છે એની અને એ દિવસ સિવાયના દિવસોની પણ સીસીટીવી ફૂટેજ અને જે પ્રત્યક્ષદર્શી બીજા સાહેદો છે ત્યાંના શિક્ષકોથી માંડીને વિદ્યાર્થીઓ, આ તમામની સઘન પૂછપરછ અને તપાસ ચાલુ છે. જેમાં કોઈ પણ પ્રકારની ફળદાયક અ, હકીકત મળી આવે આગળની કાર્યવાહી કુતિયાણા પોલીસ દ્વારા કરવામાં આવશે.
સીસીટીવીમાં શું શું જોવા મળે છે ચેક કરતા?
સીસીટીવી ફૂટેજ જોતા ક્લાસમાં જે રેગ્યુલર ભણવાનું જે અ, અ, કાર્યક્રમ છે, પ્રક્રિયા છે એ એ દેખાય છે. રિસેસ વખતે જે બે ત્રણ દીકરીઓ બેઠેલી હોય એ દેખાય છે. અવર જવર જે શિક્ષકોની જે છે સામાન્ય ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓની એ દેખાય છે.
ડીવાયએસપી એવું પણ જણાવ્યું હતું કે ભોગ બનનાર વિદ્યાર્થીનીનું મેડિકલ ચેકની કાર્યવાહી કરવામાં આવી હતી, જેનો રિપોર્ટ આવતીકાલે આવશે. બીજી તરફ મૈયારીમાં મેડિકલ ચેકઅપ રિપોર્ટ આવ્યા પહેલા જ શિક્ષકને નિર્દોષ જાહેર કરી ગામમાં ઢોલ નગારા અને શરણાઈના સુરે તેનું સરઘસ નીકળ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.